ગીર તાલાલા વિસ્તારમાં સિંહોની અવર જવર અવારનવાર દેખાઈ રહી છે. દિવસે કે રાત્રે સિંહો હરતા ફરતા જોવા મળી રહ્યા છે અને વારંવાર ત્રાસ ગુજારતા પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ગીર તાલાલાના જયપુર વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે સિંહો આવ્યા હતા અને પશુપાલક વિસ્તારમાં ઘૂસ્યા હતા. નારણભાઈના આ વાડામાં તેઓ ઘૂસી જાય છે અને ચાલીસ બકરા હોય છે તેના ઉપર તેઓ નોર મારી દે છે અને તેમાંથી ચૌદ બકરાઓનું મોત નીપજે છે. જ્યારે બકરાઓ ચીસાચીસ કરી મૂકે છે, બકરાઓનો જોરદાર અવાજ સંભળાય છે, ત્યારે આસપાસના પશુપાલકો છે તે જાગી જાય છે અને લાકડીના અવાજથી તેઓને સિંહને ભગાડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય છે. સિંહો ભાગી તો જાય છે, પરંતુ આરએફઓ જંગલ કચેરીને જાણ કરવામાં આવે છે અને ઘટના સ્થળે જ તેઓ પણ હાજર થાય છે અને નારણભાઈએ પોતાના જે બકરા મૃત્યુ પામ્યા છે તેને લઈને સરકાર પાસે માંગણી પણ કરી છે. વળતરની માંગણી કરતા જ આરએફઓના સ્ટાફે કહ્યું છે એક બકરા દીઠ તેમને સરકાર દ્વારા પાંચ હજાર મળી શકે છે. જોવાનું તો એ રહ્યું કે આ ચૌદ બકરાનું વળતર હવે નારણભાઈને કેટલા સમયમાં મળશે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.